નમસ્તે મિત્રો, હું આવી ગઈ છું મારા વતનમાં, એટલે કે મારા પિયરમાં. અને જોઈ શકો છો, આરી મારી મમ્મી હે. મમ્મી, હેલ હાય કે હાય.
નમસ્તે જી.
હાય. અને મારી પાસે એક ફિમેલ અમેરિકન પિટબુલી છે, તમે જોઈ શકો છો. જુઓ અને જુઓ, તમે જુઓ, તમે જુઓ કેવી શાંતિથી બેઠી છે. અને અહીંયા બહુ ગમે. પેલી જોઈ શકો છો તમે. બેલા, હેલો બોલ, હેલો. જુઓ, જોજો. અને એમ કહીશું ને કે આલે બેલા આલે, તો કેવી તરત જ આવશે. આલે બેલા, આલે આલે. કેવી મારી ઊંઘમાં લાગે એટલે કઈ બોલતી નહીં. તમે જુઓ કેવી છે, કેવી બેલડો બેલડો વો તો નક્ષ તારો મું. તમે જોઈ શકો છો. અને આ છે અમારું નાનકડું ઘર.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves,
બેઠી જુઓ ચહેરામાં શાંતિથી. બધું ઉખેડી નાખ્યું. કેટલું બધું આવેલું હતું આમાં. હે મસ્તી ખોર સાલી. ઓ મારું દીકરું, તને નહીં કહેવાય બેટા, તને કહેવાય, તને કઈ નહીં કહેવાય બેટા. ઓકે, thank you મિત્રો.